સાચી ખબર સચોટ સમય પર, જનતાની અવાજને પહોંચાડતું, વિશ્વાસ સાથે આગળ વધતું તમારું એચકે ન્યૂઝ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર તાલુકાના સાયબાપુર રોડ કરોડો રૂપિયા ખર્ચને બનાવેલો રોડ પર થીગડા મારવા પડ્યા. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરના સાયબાપુરમાં નવાનગરથી લઈ અને સાયબાપુર સુધી કરોડો રૂપિયા બનાવેલ રોડ થીગડા મારવા પર મજબૂર થયો છે. તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે રોડ સાયબાપુર ગામનો છે, જે છ મહિના પહેલા જ બનાવવામાં આવ્યો હતો. ગ્રામજનો દ્વારા જણાવ્યા મુજબ આ રોડ છ સાત મહિના પહેલા જ બનાવવામાં આવ્યો હતો, પણ ચોમાસાના વિદાય પહેલા રોડની વિદાય લઈ લીધી હોય તેવી હાલત જોવા મળી હતી. હાલ સાયબાપુર મુખ્ય માર્ગો શોલ્ડર સાઇડ પર પણ નબળી કામગીરી જોવા મળી હતી. ઘણા વર્ષો પછી ગ્રામજનોને આ કરોડો રોડ મળ્યો હતો, પણ હાલમાં રોડ પણ ખરાબ હાલતમાં જોવા મળે છે. તો આ રોડને ધ્યાને લઈ જાગૃત નાગરિકે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. તો હવે એ જોવાનું રહ્યું કે આ ભારે કમિશનના કારણે રોડની હાલત આવી થઈ છે કે ભારે વાહન ચલાવવાના કારણે, તે જોવું રહ્યું. વિહુસી ચૌહાણ, એચકે ન્યૂઝ, રમેશ સત્યની સાથે.